Gir સોમનાથના સુત્રાપાડાના પ્રાચી ગામ 108 ટીમ દ્વારા દિવાળીના તહેવાર નિમિત્તે કોરોના વોરિયર્સની રંગોળી બનાવી લોક જાગૃતિનો સંદેશ આપવામાં આવ્યો હતો. સુત્રાપાડાના પ્રાચી ગામે 108 પ્રાચીની ટીમ દ્વારા લોકોને જાગૃત કરવા માટે રંગોળીનું ચિત્ર દોરી જાગૃતિ ફેલાવવાનો અનોખો સંદેશ આપવામાં આવ્યો છે. પ્રાચીની 108 ટીમ દ્વારા કોરોના કોવિડમાં પોતાના પરિવારની ચિંતા કર્યા વગર રાત દિવસ ફરજ નિભાવવા અને લોકોની સેવામાં પોતાની ફરજ નિભાવવામાં EMT Jitendrasinh Jhala, EMT Ushaben Chauhan, pilot Nareshbhai Chauhan, pilot સંદીપભાઈ કાછેલા આ ટીમને ઉપર અધિકારીઓ છે પૂરો સાથ અને સહકાર આપેલો. પીએમ જયેશભાઈ કારણા તથા ઈએમઈ સર યુવરાજસિંહ ઝાલા દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ રંગોળીના ચિત્ર લોકોને કોવિડ-19 જાગૃતિ ફેલાવવાનો પ્રયાસ કર્યો હતો. અરવિંદ સોઢાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, ગીર સોમનાથ.
હિન્દ. પ્રાચી લોકેશન 108માંથી અમારા દિવાળીના તહેવાર કોરોનાના મહામારીના વેશમાં પણ અમારો એક પણ સ્ટાફ અને કોઈ પણ રજા લીધા વગર સતત પ્રજાના સેવા માટે તત્પર છે, બરાબર. એના માટે અમારા જે યુવરાજસિંહ, એમી સર યુવરાજસિંહ અને જયેશ કરણા સરના માર્ગદર્શન હેઠળ સતત અમે કાર્યરત કરતા રહીશું અને અમે પ્રજાને લક્ષી તમામ કામ અને પ્રજાને કોઈ તકલીફ ન પડે એના માટે સતત અમે કાર્યરત રહેવાના છે. અમે ગમે ત્યારે પણ તમે ફોન કરો, અમે હાજર છીએ. એની કોઈ ચિંતા કરવાની તમારે જરૂર નથી.